પહેલાં હું એમ્બેડેડ સિસ્ટમમાં એમ્બેડેડ એન્જિનિયર તરીકે કામ કરતો હતો. કોઈ બી જગ્યાએથી તમે દૂધ લેતા હો, મારી એટલી વિનંતી છે કે તમે સોર્સ ઓફ મિલ્ક પહેલાં જુઓ.
હમ
દૂધ અહીં કલેક્ટ થઈ ગયું, હવે આ સીધું મિલ્ક એટીએમમાં આપણે નાખીશું.
હમ બરાબર
સાતથી આઠ લાખ રૂપિયાનું, આઠ આઠ નવ લાખ રૂપિયાનું દૂધ વેચાણ થાય.
બરાબર. સો હેલો, નમસ્કાર મિત્રો, જીટી અશોક ગ્રુપ ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે ઘણા બધા સમય પહેલા તબેલાના વિડીયો આપણી ચેનલ પર બનાવ્યા હતા. એમાં navalben chaudhariનો જે તબેલાનો વિડીયો હતો એક મિલિયન પ્લસ વ્યૂ વિડીયોમાં આવ્યા છે. અને ધ્યાનમાં લઈને આજના વિડીયોમાં આપણે ફરીથી તમને એક મોડર્ન ડેરી ફાર્મ બતાવવા લઈને આવી ગયા છીએ. અહીંયા એક એન્જિનિયરે પોતાની સવા લાખ રૂપિયા પર મંથની નોકરી છોડીને આ મોડર્ન ડેરી ફાર્મ ચાલુ કરેલું છે. સાથે સાથે એમને દૂધનું એટીએમ કરીને એક સિસ્ટમ ડેવલપ કરેલી છે, જેથી ડાયરેક્ટ ડેરી ફાર્મનું દૂધ કસ્ટમરને મળી રહે. અને બીજું, એ અત્યારે પર મંથે સાતથી આઠ લાખ રૂપિયાનું દૂધ વેચી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે આવી ગયા છીએ મહેસાણાની નજીક આ મોડર્ન ડેરી ફાર્મ આવેલું છે, નામ છે જકુબા ડેરી ફાર્મ. તમે જોઈ શકો છો આ મોડર્ન ડેરી ફાર્મ. અહીંયાની પૂરી માહિતી તમને આ વિડીયોમાં આપવાના છીએ, જેમ કે તમારે બી આ રીતનું ડેરી ફાર્મ ચાલુ કરવું હોય તો કેટલું ઇન્વેસ્ટમેન્ટ થશે, એ અત્યારે કઈ રીતે બિઝનેસ કરી રહ્યા છે, એમની દૂધની ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ કઈ રીતની છે, કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે અને સાથે સાથે પશુઓને તમે શું ખોરાક આપી શકો, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો અને તમે પણ ભવિષ્યમાં આ રીતના બિઝનેસ રિલેટેડ વિડીયો ગુજરાતીમાં જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ તમે જરૂરથી કરી દેજો. ચાલો આપણે જઈએ છીએ ડેરી ફાર્મમાં અને આપી દઈએ છીએ તમને પૂરી માહિતી. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. ચલો આવી જાઓ. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ જકુબા ડેરી ફાર્મમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાથી અતિનભાઈ, અહીંયાના કો ફાઉન્ડર છે. કેમ છો અતિનભાઈ, મજામાં?
બસ મજામાં.
એકવાર આપણા વ્યુઅરને ઇન્ટ્રોડક્શન આપી દો અને આપણા ડેરી ફાર્મનું બી થોડું ઇન્ટ્રોડક્શન આપી દો.
ઓકે, મારું નામ અતિન કુમાર પટેલ, જકુબા ડેરી ફાર્મનો કો ફાઉન્ડર છું અને ફતેપુરા ગામ, મહેસાણા તાલુકો, જિલ્લો મહેસાણા ના રહેવાસી છીએ.
હમ બરાબર બરાબર હમ
અને આજથી ત્રણ વર્ષ પહેલાં બે આઠ બે ઓગસ્ટ બે હજાર ને એકવીસમાં ડેરી ફાર્મની સ્થાપના કરી હતી આપણે.
બરાબર હમ
ફર્સ્ટ એ દિવસે આપણે છ પશુ લાવેલા.
બરાબર.
પહેલાં હું એમ્બેડેડ સિસ્ટમમાં એમ્બેડેડ એન્જિનિયર તરીકે કામ કરતો હતો.
જોબ કરતા હતા, મતલબ એન્જિનિયર છો?
બરાબર, હા, એન્જિનિયર.
એન્જિનિયર, બરાબર.
અને પાંચ વર્ષનો એક્સપિરિયન્સ બી છે, પાંચ સાડા પાંચ વર્ષનો.
હમ બરાબર.
પણ મારે વર્ક ફ્રોમ હોમ ચાલતું હતું ને હું અહીંથી કામ કરતો હતો, એટલે મેં વિચાર્યું કે આપણે ગામડે રહીએ છીએ તો પોતાનું ચોખ્ખું દૂધ પી કેમ ના શકીએ પોતાની ભેંસો લાવીને એમ.
હમ મતલબ ઘર માટે પેલા ભેંસો લાયા હતા.
હા, ઘર માટે. એટલે એના માટે અમે બે ભેંસો લાવવાનું વિચાર્યું ને પછી વિચાર્યું, ઘણા બધા કે લવાય, ઘણા કે ના લવાય.
ના લવાય.
એટલે થોડો અભ્યાસ કર્યો કે ભાઈ આમાં શું શું ડિફિકલ્ટી આવી શકે.
બરાબર.
તો અમને થોડું એવું લાગ્યું કે ભાઈ આ ધંધો બી કર્યા જેવો છે. તો અમે પછી અલગ અલગ તબેલાની લગભગ પંદર વીસ અલગ અલગ નજીકના તબેલા, દૂરના તબેલાની વિઝિટ બી કરી.
હમ બરાબર.
પછી અમને લાગ્યું ભાઈ ધંધો સારો છે. ઘણા તબેલા ફેલ બી ગયેલા હતા જેની વિઝિટ કરી, પણ એમાં અલગ બીજા કારણો હતા.
હમ કારણો હોય શકે.
પણ એને એવું નહોતું કે ધંધો બહુ મુશ્કેલીવાળો છે કે એવું લાગ્યું નહીં અમને.
હમ
એટલે અમે કીધું કે ચાલુ કરીએ.
જે થશે જોવાઈ જશે.
બરાબર.
અને પહેલા છ ભેંસો લાવીને ચાલુ કર્યું, પછી જેમ જેમ દૂધની ડિમાન્ડ થતી ગઈ એમ એમ અમે ધીરે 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 ભેંસો વધારતા ગયા.
ભેંસો વધારતા ગયા. હવે એમના જોડે કેટલી ભેંસો એ તમને આગળ છેક સુધી છે એ આગળ જઈને બતાવીએ છીએ. જે વખતે તમે તમારી જોબ છોડી એ વખતે તમારું કેટલું પેકેજ હતું, મતલબ જો કહી શકો તો?
જોબ તો મેં હમણાં જસ્ટ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જ છોડી, ત્યાં સુધી પેરેલલ ચાલતું હતું મારે.
મતલબ work from home, part time જેવું.
હા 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 પાર્ટ ટાઈમ જેવું.
હમ
અને પછી જ્યારે મેં જોબ છોડી એ વખતે છેલ્લે મને ઓફર હતી સવા એક લાખની
સવા lakh per month.
Per month.
Per month સવા લાખની ઓફર હતી, જતાં પછી સ્કીપ કરીને આ બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. એકદમ મસ્ત રીતે રન કરી રહ્યા છે. આ બિઝનેસની બધી માહિતી તમને વિડીયોમાં આપીએ છીએ. એમનું દૂધનું એટીએમ વાળો જે આપણે વિડીયો રીલ હમણાં ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થઈ હતી એ બી તમને બતાવીએ છીએ. સૌથી પહેલાં આપણે એમના એ બાજુ તબેલાની વિઝિટ કરીએ, કેટલા પશુઓ છે એ બધી માહિતી આપીએ છીએ. એન્ડમાં પછી તમને એ દૂધનું એટીએમ વાળી બી સિસ્ટમ બતાવી દઈએ. અતિનભાઈ, જશું આપણે અંદર હવે?
ઓકે.
ચલો આવીએ. સો દોસ્તો, ફાઇનલી આપણે એમના ડેરી ફાર્મમાં અંદર આવી ગયા છીએ. તમે પેલી બાજુ જોશો તો આખું એમનું અહીંયા ભેંસોને રાખવા માટેનું મસ્ત એવું સુવિધા કરેલી છે. અત્યારે દોવાનું કામ પેલી બાજુ ચાલુ છે. છેક સુધી આપણે તમને ત્યાં જઈને બતાવવાના છીએ. એ પહેલાં આપણે અહીંયા અતિનભાઈ જોડે વાતચીત કરી લઈએ. અતિનભાઈ, આપણે અત્યારે જોડે તમારા જોડે કેટલા પશુઓ છે ટોટલ?
અત્યારે દુધાળા પંચોતેર જેવા છે અને ભેંસ અને ગાયનું બધું ટોટલ, મોટી દુધાળી ભેંસો કે મોટી ગાયો, અને ટોટલી ગણીએ બચ્ચા વાસરડા ને બધા સાથે તો એકસો પચાસ પ્લસ હશે.
ભેંસ મતલબ? બરાબર, ગાયો. હમ હમ એકસો પચાસ પ્લસ પશુઓ છે અત્યારે એમના જોડે. એમાં દુધાળા સિત્તેર એંસી જેટલા દુધાળા છે. આ રીતે એમનું બાંધવાની સિસ્ટમ છે ટોટલી. બીજું, આપણા પશુઓનો રૂટીન અને એમનો ખોરાકમાં આપણે શું શું આપે જો તમે કહી શકતા હોય.
રૂટીનમાં કેવું હોય કે સવારે નોર્મલી બધી ભેંસો આપણા વાડામાં ખુલ્લી જ ફરે, બરાબર?
હમ
ખાલી એમના મિલ્કિંગ ટાઈમે જ આપણે એને અંદર બાંધીએ, બરાબર?
બરાબર.
ત્યારે જ શેડમાં લાવવાની ને ત્યારે જ. પહેલાં એ દૂધનું સવારે અઢી વાગ્યાથી જ કામ ચાલુ થાય. પહેલાં સાફ સફાઈ થાય, પછી ભેંસો આવે, ભેંસોને મિલ્કિંગ થાય, મિલ્કિંગ થયા પછી ભેંસોનો ચારો નંખાય, જે એક દિવસ અગાઉ અમે ખેતમાંથી અમારા જે ઓર્ગેનિક રીતે કે જૈવિક ખાતરથી ઉગાડેલો ચારો હોય એ કટિંગ કરીને રાખેલો હોય.
સવારનો. બરાબર. હમ બરાબર. હમ બરાબર. બરાબર. એ તમે જાતે જ ઉગાડો?
હા, સિત્તેર વીઘાથી અમે જાતે ઉગાડીએ છીએ અને એ કટિંગ કરેલો ચારો અમે અહીં લાવી અને તૈયાર કરેલો આગલા દિવસે, એટલે એ દિવસે સવારે પહેલાં નાખી દઈએ, બરાબર?
બરાબર. ઓકે. હમ બરાબર.
પછી ખાઈ અને ભેંસો પાછી વાડામાં જતી રહે.
બરાબર.
વાડામાં પાણીની ખુલ્લી હરવા ફરવાની સુવિધા છે, બરાબર?
બરાબર.
એના એના સિવાય પછી ફરીથી જ્યારે અમને દોવાનો ટાઈમ થાય સાંજે અઢી વાગે, ત્યારે ફરી એ અમને અંદર લાવવાની આવે, ત્યાં સુધી પછી એ એમની રીતે ખુલ્લામાં ફરી શકે.
સાંજે કેટલા વાગે? અઢી વાગે ખુલ્લામાં જ રહે. બરાબર.
ચારો બી સાંજે જે એક્સ્ટ્રા ચારો નાખવાનો એ ત્યાં એ બી ત્યાં વાળામાં નાખી શકાય એવી સુવિધા છે.
હમ સો મિત્રો, ફાઇનલી આપણે ત્યાંથી થોડા આગળ આવી ગયા છીએ. હવે અતિનભાઈ, આપણે જે તમે સિત્તેર દુધાળા પશુઓ કીધા, એમાં આપણે દૂધ અત્યારે કેટલું થતું છે તમારું?
અત્યારે એક ટાઈમનું બસો લીટર જેવું થાય, એટલે બે આખા દિવસનું ચારસો લીટર જેવું થાય.
ચારસો લીટર જેવું દૂધ થઈ જાય.
હમ.
જેમ કે તમે અહીંયા જોશો તો અહીંયા દૂધ કલેક્ટ કરવામાં આવી રહ્યું છે. આપણે અહીંયા ભેંસનું અને ગાયનું અલગ રાખતા હશો?
હા, ભેંસનું ને ગાયનું, આમાં ભેંસનું છે, પેલી બાજુ ગાયનું છે.
બરાબર.
અને એની બોટલો.
બોટલો બી થોડું બતાવી દો, બોટલોનું કઈ રીતનું હોય એનું. જો ગાયનું દૂધ અહીંયાથી તમને બોટલોમાં મળી જશે એવું કંઈક કહેતા હતા ને તમે?
હા, ગાયનું દૂધ આ રીતે બોટલોમાં પેક કરીને આપીએ છીએ અને જ્યારે ભેંસનું રહ્યું એ તો મિલ્ક એટીએમથી જ આપણે વેચીએ.
બરાબર. એટીએમ બી તમને પાછળથી બતાવીએ છીએ.
હમ.
બીજું આપણે એમ કહેતા હતા, તમે હમણાં કહેતા હતા દૂધની ક્વોલિટીનું, કે ભાઈ તમે કોઈ બી જગ્યાએથી દૂધ લેતા હોય કોઈ બી કસ્ટમર, તો એમાં શું કઈ રીતે શું હોય, દૂધની ક્વોલિટી શું મેટર કરે?
દૂધની ક્વોલિટી રહે ને એ એક એના મેન પેરામીટર જે અત્યારે દુનિયા બધા જે માપે છે, એસએનએફ અને ફેટ, બરાબર?
હમ ફેટ, હા.
એ દૂધની એક પ્રકારની આપણે ક્વોલિટી કહીએ, બરાબર?
હમ
એની પ્યોરિટી માપવા માટે આપણે મેન યુઝ કરીએ કે ભાઈ દૂધ ચોખ્ખું છે કે નહીં.
બરાબર.
જે એની ક્વોલિટી હોય, દૂધની ક્વોલિટી, એ એની ટોટલી ડિપેન્ડ કરે કે તમે શું દાણ ખવડાવો છો, તમે કઈ રીતની એને ટ્રીટમેન્ટ આપો છો, પશુ કેવા એન્વાયરમેન્ટમાં રહે છે, બરાબર?
હમ બરાબર. હમ હમ રહેશે, હા.
જેમ કે અમે અત્યારે વાડામાં ખુલ્લું રાખીએ છીએ, બરાબર?
હમ પાછળ હું બતાવશું, આ બાજુ ખુલ્લું એમનો આખો વાડો બનાવેલો.
આખો વાળો ખુલ્લો છે, બરાબર? એટલે એને સ્ટ્રેસ ઓછો રહે, એ એ બંધિયાળ ના મહેસૂસ કરે, એ બધા એના ફાયદા છે.
હમ હા, બરાબર.
ખાલી દોવાના ટાઈમે અંદર આવે તો બી એના એને માખી મચ્છરનો ઉપદ્રવ ના થાય, એટલે એના માટે પંખા છે.
હમ બરાબર.
એના સિવાય આપણે ઘાસચારો, તો ઘાસચારો અમે સિત્તેર વીઘા વાવીએ છીએ, એ બી બધું છાણિયા ખાતરમાં, બરાબર?
હમ હા, પોતાનું. બરાબર.
તો એ એનાથી શું થાય કે યુરિયા રહિત આપણને ચાર મળે.
હમ
ચાર યુરિયા રહિત હોય એટલે એનો મેન ફાયદો કે દૂધની ક્વોલિટી બી માં એક યુરિયાનું પ્રમાણ ના આવે, બરાબર?
યસ, સારી રે. ના આવે, ના આવે, સો ટકા.
એના સિવાય બીજું જોઈએ કે દાણ, તો દાણમાં અમે અત્યારે સતીશ ખોળ વાપરીએ છીએ, જે હારીજમાં એમનું સારું એવું મેન્યુફેક્ચરિંગ યુનિટ છે.
હા, મતલબ ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગથી લાવો તમે.
હા, ત્યાંથી લાવીએ છીએ. અને ત્યાં બી એરિયા કેવું છે કે એકદમ ચોખ્ખાઈ, અને તમે જુઓ તો તમને રૂબરૂ જવા દે એવું છે અને ચોખ્ખાઈ સારી છે.
હમ હમ બરાબર બરાબર.
એના સિવાય અમે તુવેર ચૂની, બધી અલગ અલગ ચૂનીઓ લાવીએ છીએ, અંગુર તુવેર દાળ વાસદથી લાવીએ છીએ.
હમ બરાબર બરાબર.
એના સિવાય લોકલમાં માર્કેટમાંથી બી ઘણી બધી આઈટમો લાવીએ છીએ, બરાબર?
હમ મતલબ દૂધની ક્વોલિટી સારામાં સારી રહે એના માટે અહીંયા સૌથી પહેલા અહીંયા તમે ક્લિનિંગ જોશો ને, એકદમ ક્લિનિંગ ચોખ્ખું રહેશે.
હમ
ભેંસો લગભગ ખુલ્લી આખો દિવસ ખુલ્લું રહેતી છે વાડામાં, તો આનંદિત રહે, તો એની ક્વોલિટીમાં, દૂધની ક્વોલિટીમાં ફરક પડે એવું કંઈક કહેતા હતા ને તમે?
ખુલ્લી રહે. હા, એનાથી આનંદ, જેટલો આનંદમાં રહે, જેટલા મજામાં રહે, એટલા એના ફેટ સારો, એસએનએફ સારું અને પ્લસ એને દૂધની ક્વોલિટી આપણે સારી કહી શકાય.
યસ, ક્વોલિટી સારી રહે. તો જે બી કસ્ટમર લેતા હોય બીજી કોઈ જગ્યાએથી, તમારે એકવાર સોર્સ જોવું પડે દૂધ કઈ જગ્યાએથી આવે છે.
હા, એ મેન ઇમ્પોર્ટન્ટ તમે વાત કરી કે કોઈ બી જગ્યાએથી તમે દૂધ લેતા હોય, મારી એટલી વિનંતી છે કે તમે સોર્સ ઓફ મિલ્ક પહેલાં જુઓ કે ભાઈ એ દૂધ આવે છે ક્યાંથી, અને એવું નહીં કે એકવાર જોઈને પતી ગયું.
હમ હમ હમ
તમે અમુક અમુક ટાઈમે વિઝિટ બી કરો કે ભાઈ તમે જ્યાંથી દૂધ આવે છે પ્રોપર ત્યાંથી જ આવે છે કે આ કેવું હોય કે પહેલાં થોડી પાંચ ભેંસો રાખી હોય અને થોડો વાળા સેટ કર્યા હોય, પછી ભેંસો બી કાઢી દે અને પછી આઉટસોર્સ કરી દે.
હા, યસ, પછી આઉટસોર્સ કરી દીધું, આઉટસોર્સ કરી દે, સાચી વાત.
આઉટસોર્સ કરે એનો પ્રોબ્લેમ નથી, પણ આમાં કેવું થાય, આઉટસોર્સ કરે જ્યાંથી લાવતા હોય એને કે ભાઈ આપણા ક્યાં કસ્ટમર છે, એટલે એ શું કે ગમે તે ખવડાવે એટલે ક્વોલિટી આવે.
યસ યસ યસ, ક્વોલિટી, હા,
એરા મેક્સિમમ અત્યારે જે બી ફેરિયા આઉટસોર્સ કરતા હોય એક પોઈન્ટ ધ્યાન રાખે ભાઈ ફેટ કેટલા આવે.
હમ
ફેટ તો આવે જ છે, પણ હવે ધારો કે એ ચારો એકદમ બેકાર ક્વોલિટીનું કે દાણ બી એકમ એકદમ બેકાર ક્વોલિટીનું, તો એને દૂધ તો આવવાનું જ છે, પણ એની ક્વોલિટી નહીં, બસ એ પ્રોબ્લેમ થાય.
યસ, બેકાર ક્વોલિટીનું હોય, સાચી વાત. હમ ક્વોલિટી ના રહે બસ. બીજું અતિનભાઈ, આપણે જે લોકો અહીંયા ઘરે કદાચ ભેંસો રાખતા હોય, થોડી બી રાખતા હોય, કાં તો એમનું ડેરી ફાર્મ બી હોય, એમાં ક્વોલિટી, દૂધની ક્વોલિટી માટે આપણે જે આગળ વાત કરીએ એ રીતે તબેલામાં બીજું શું શું ધ્યાન રખાય? જેમ કે પેલી બાજુ જોઉં તો પેલી બાજુ મટકા બી બાંધેલા હોય ને આ બાજુ પાણીની થેલી બી હે, એ બંને શું કામ?
મટકા તો અમે મેન આ પશુ પક્ષીઓ માટે, પક્ષીના માળા માટે.
પક્ષીઓ માળો કરે એટલા માટે. હમ
હા, તો પક્ષીના માળાથી શું થાય કે એ પક્ષીઓ જ્યારે ત્યારે હજી તો રહેવા નથી આવ્યા, પણ ધીરે ધીરે ધારો કે રહેવા માંડે તો એના કલરવથી બી ભેંસોને એક મ્યુઝિક જેવું લાગે એ કલરવ, હા, નેચરલ અવાજ, બરાબર.
ધીમે ધીમે. હમ હમ બરાબર, નેચરલ અવાજ, એકદમ નેચરલ વાતાવરણ થઈ જાય,
એની સાથે જે થેલી લગાવીએ તો મચ્છરનો ઉપદ્રવ ઓછો થાય એના માટે આપણે, હા હા ફરક પડે છે, ત્રીસ ચાલીસ ટકાનો ફરક પડે છે.
એનાથી ઓછો થઈ જાય. બરાબર.
અત્યારે તો ગરમી છે એટલે થોડું કેવું કે મચ્છર ઓછા છે, પણ જ્યારે ચોમાસું હતું એ વખતે કમ્પ્લીટ અમને રિઝલ્ટ જોવા મળ્યું છે.
હમ હમ યસ, તો આ બે વસ્તુનો બી તમે તમારા તબેલામાં કહો તો ઘરે ઉપયોગ બી કરી શકો છો. સો મિત્રો, એમનું દોવાનું ઘણું બધું કામ પતી ગયું છે. હવે ફાઇનલી દૂધનું ડિસ્ટ્રીબ્યુશન અહીંયાથી કઈ રીતે થાય છે એ તમને બતાવવા જઈ રહ્યા છીએ. એનું આપણને થોડું કહી દો, જેમ કે આપણા દૂધ બધું કલેક્ટ થઈ ગયું એમ.
દૂધ અહીં કલેક્ટ થઈ ગયું.
હમ
હવે આ સીધું મિલ્ક એટીએમમાં આપણે નાખીશું.
બરાબર. આ એમની મિલ્ક એટીએમ સિસ્ટમ, હા, એ બી તમને પેલી બાજુ જઈને બતાવશું કાં તો અહીંયાથી બી બતાવી શકશો. અહીંયા આ બધું દૂધ અંદર જતું રહેશે. બરાબર.
હવે આ દૂધ આપણે જે કલેક્ટ કર્યું, બરાબર, એ હવે સીધું ટેન્કમાં વેડાશે.
હમ બરાબર.
હવે ટેન્કમાં એમની જે આજની રિક્વાયરમેન્ટ હશે એ એમને ખબર હશે, એ પ્રમાણે અહીંથી ભરાઈ વજન કરી અને પછી સીધું કસ્ટમરના ત્યાં જશે,
હમ બરાબર બરાબર. હમ કસ્ટમરના ત્યાં. બરાબર. અહીંયા મતલબ અહીંયાથી આજે હ હવે દૂધ તમે જોશો અંદર વેળા છે ને, અહીંયા ઉપરથી આપણું લોક થઈ જશે.
લોક થઈ જશે. હા
બરાબર. તો જેટલું અહીંયા રિક્વાયરમેન્ટ, જેમ કે અહીંયા આપણે પચાસ લીટર સપોઝ કે ભર્યું તો ત્યાંથી આપણે પચાસ લીટર સીધી કસ્ટમરની આજની રિક્વાયરમેન્ટ હશે, તો અહીંયાથી જે હોય એના ક્વોલિટીમાં તમને મળી જશે.
હા હા અહીંથી સીધું, એટલે આ શું કે ડાયરેક્ટ ફાર્મથી સીધું કસ્ટમર સુધી પહોંચશે.
યસ, અહીંયા ઉપર લખેલું જ છે fresh milk direct from farm, મતલબ ફાર્મનું ડાયરેક્ટ ફ્રેશ મિલ્ક તમને એટીએમ દ્વારા મળી જશે. હવે જો પૂરું થઈ ગયું હોય તો આપણે પછી જોઈ શકીએ કઈ રીતે કસ્ટમરનું દૂધ કઈ રીતે નીકાળશે.
હા હા એ જોઈ લઈએ.
એ પ્રોસેસ તમને બતાવી દઈએ ભાઈ. સો મિત્રો, અત્યારે એમનું જે દૂધ છે એ અંદર પેક થઈ ગયું છે. અહીંયા ગાયનું જે આપણે બતાવ્યું હતું બોટલોમાં, જે લોકોને ગાયનું જોઈતું હોય એ બી અહીંયા થઈ ગયું છે. અતિનભાઈ, હવે કસ્ટમર અહીંયાથી કસ્ટમર ડાયરેક્ટ મેળવશે કઈ રીતે એ બી અમને થોડી પ્રોસેસ બતાવી દો.
હવે આ જે મિલ્કમેન જોડે આ કાર્ડ હશે, બરાબર, કસ્ટમરના ઘરે જઈ, બરાબર, અહીં ડિસ્પેન્સ બાય કાર્ડ દબાવશે, ત્યારબાદ કાર્ડ ટચ કરવાનું, પછી ત્યાંથી આપણે ડિસ્પેન્સ કરવાનું.
હમ ઓકે ઓકે હમ ડિસ્પેચ મિલ્ક, હા.
ઓકે, બરાબર. હવે ધારો કે પાંચસો ગ્રામ કે કેજી, વન કેજી કરવું છે, તો આ કરી અને સ્ટાર્ટ ડિસ્પેન્સ કરીએ તો અહીં ચાલુ થઈ જાય.
હમ ઓકે ઓકે તો અહીંયા દૂધ તમે જોઈ શકો છો, મતલબ એકદમ ટ્રાન્સપરન્ટ સિસ્ટમમાં સીધે સીધું કસ્ટમર નું સીધું એક લીટર દૂધ એનામાં આવી જશે.
હા, હવે આ આ દૂધ નીકળ્યું એક લીટર, તો એનો મેસેજ મારામાં આવી જાય, એટલે મને બી કેલ્ક્યુલેશન રહે કે અહીંથી મિલ્ક કેટલું નીકળ્યું.
ઓકે, યસ, મતલબ અહીંયાથી પચાસ લીટર જેમ કે ભરાયું હતું તો પચાસ લીટર ડિસ્પેચ થવું જોઈએ.
હમ હા, બસ.
હા ને, તો એમાં કોઈ પ્લસ માઇનસ થવાની કોઈ ગણતરી રહે નહીં એમ.
હા, ના, અહીં બી લોક વાગી ગયું છે, અહીં બી લોક વાગી ગયું છે, અને કસ્ટમર જોડે બી જાય તે કસ્ટમર આવે પછી જ મિલ્ક નીકાળીએ છીએ, એટલે કોઈ જગ્યાએ.
યસ યસ યસ, એટલે કોઈ ઇશ્યુ રહે નહીં, બરાબર.
હા,
તો અહીંયા આપણે એ બી કહી દો કયા કયા વિસ્તારમાં સર્વિસ અત્યારે આપી રહ્યા છીએ, જે લોકોને જોઈતું હોય.
અત્યારે મોસ્ટલી રાધનપુર રોડ, મોઢેરા રોડ અને સવાર પૂરતો નાગલપુર રોડ ચાલુ કર્યો છે, બરાબર.
બરાબર, તો જે લોકોને ચાલુ કરવું હોય તો નંબર ડિસ્પ્લે ઉપર આપી દઈશું, ફોન કરીને તમે વધારે માહિતી મેળવી શકો. ઓકે અતિનભાઈ, ઓકે, ચલો હવે આ જશે આપણી ગાડી ડિસ્પેચમાં ગામમાં અને મહેસાણામાં.
ઓકે
ચલો, સો મિત્રો, લગભગ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ બી તમને બતાવી દીધી. હવે આપણા ફાઇનલ ક્વેશ્ચન ઉપર આવી જઈએ અતિનભાઈ. આપણે તમે તમારી જો ઇન્કમ કહી શકતા હોય તો મહિનાની કેટલી આપણી ઇન્કમ થતી હશે, એના પછી આપણે ખર્ચા ઉપર જઈશું.
ઓકે, તો અત્યારે દૂધનું વેચાણ જે રીતે અમે કરીએ છીએ ચારસો લીટર આજુબાજુ, બરાબર, તો એ પ્રમાણે સાતથી આઠ લાખ રૂપિયાનું, આઠ આઠ નવ લાખ રૂપિયાનું દૂધ વેચાણ થાય.
હમ બરાબર, ટોટલી રિટેલમાં આ રીતે ડિસ્ટ્રીબ્યુટ કર્યું, કસ્ટમરને ક્વોલિટી દૂધ મળે એટલા માટે.
હા, બરાબર.
બરાબર. હવે અતિનભાઈ, ઘણા બધા મિત્રો મેં જોયું હતું, મતલબ ભાસ્કરમાં બી સાતથી આઠ લાખ રૂપિયાની આવક તમારે થાય, એમાં ખર્ચો બી કહી દો એટલે લોકોને થોડો આઈડિયા આવે કે ભાઈ ખર્ચો કેટલો થાય એમ.
હા, એ એ કેવું છે કે આ દૂધની આવક એટલે કે ખાલી દૂધની કેટલું દૂધ વેચાણ થાય એ એ સાત આઠ આઠ નવ લાખ થાય.
યસ, હા,
હવે કેવું હોય કે એના ખર્ચા બી વધારે હોય, એટલે અત્યારે અમારી ગણતરી પ્રમાણે લાસ્ટ યર અમને અમે પર મંથની એવરેજ મારીએ તો એક એક લાખ જેવું બચત રહેતી હતી.
હમ બરાબર
આ વર્ષે અમારા પશુ વધારે છે, આ બધું છે, તો અમારી ગણતરી પ્રમાણે એ એક લાખ દોઢ લાખ સુધી પહોંચે એવી ગણતરી છે અમારી.
બરાબર, Yes yes. બીજું આપણે અહીંયા ગુજરાત સરકારનું બી આપણે સાંભળ્યું હતું કે તમારું કોઈ સન્માન થયેલું હતું, એના વિશે બી થોડું ઘણું.
રિસેન્ટલી અમારો બે હજાર ચોવીસ પચીસમાં બેસ્ટ પશુપાલક એવોર્ડ હોય ગુજરાત ગવર્મેન્ટ તરફથી, એમાં અમારો સેકન્ડ નંબર આવ્યો છે.
હમ હમ યસ, મતલબ સેકન્ડ નંબર આવેલો છે આટલા બધા પ્રોસેસમાં પાર થઈ. તો ક્વોલિટી બાબતે, ચોખ્ખાઈ બાબતે અમે બી આખું ફાર્મ એમનું વિઝિટ કર્યું છે.
હમ
તમે બી જો મહેસાણાની આજુબાજુના એરિયાના હોય, મહેસાણામાં એમની જે સર્વિસ કઈ જગ્યાએ આપું છું એ ફોન કરીને તમે માહિતી લઈ શકો છો. નંબર ડિસ્પ્લે પર આપી દઈશું. જે બી લોકો આ રીતનો નવો કોઈ સ્ટાર્ટ કરવા માંગતા હોય એમને થોડી ઘણી ટિપ્સ કે ભાઈ પશુપાલનમાં શું ધ્યાન રાખવું પડે?
ઓકે, તો પહેલી ટિપ્સ કે ખાલી યુટ્યુબના વિડીયો જોઈ કે રીલ્સ જોઈને બધું સ્ટાર્ટ ના કરવું અને પહેલાં એકદમ ઇન્વેસ્ટમેન્ટ બી ના કરવું.
હા, એકદમ સ્ટાર્ટ ના કરી દે. યસ, ના કરવું, સાચી વાત.
અને જેમ કે મેં મેં મારી જોબ ચાલુ રાખી હતી, એની સાથે સાથે મેં પહેલાં છ પશુ લાયા, પછી એમાં થોડી ફાવટ આવી, કારણ કે દરેક જણને આ ધંધો ફાવટ આવે એવું જરૂર, થોડો મજૂરીવાળો બી ધંધો છે અને થોડું કેવું કે ઇન્વેસ્ટમેન્ટ બી મોટું અને એટલામાં સ્ટાર્ટિંગમાં રિટર્ન બી નથી.
હમ ના આવે, સાચી વાત છે. મજૂરી વાળું
જેમ કે મેં કીધું કે હજી ચાર પાંચ વર્ષ સુધી મને નથી દેખાતું કે હું એક ટકા મારા ઇન્વેસ્ટમેન્ટના એક ટકા બી નીકાળી શકું, બરાબર?
રિટર્ન બી ના થાય, ફૂલી પ્રોફિટેબલ. યસ યસ યસ, સાચી વાત છે.
પણ વસ્તુ છે કે લોંગ ટાઈમની, જ્યારે એક સમયે હંડ્રેડ પર્સન્ટ મારું યુનિટ ચાલુ થઈ જશે અને મારું પોતાના પશુ, હા, મારા પશુઓ પોતાના તૈયાર થશે, એ વખતે પ્રોફિટ વધશે અને પછી એ પ્રોફિટ કન્ટિન્યુ રહેશે.
હમ મતલબ બ્રેક ઇવન બધું આવી જશે તમારું એટલે. યસ યસ યસ,
જેમ કે પછી દર વર્ષે ધારો કે પચીસ ત્રીસ પચીસ ત્રીસ પશુ રહે તો હા હા લોંગ ટર્મ છે.
બરાબર. મતલબ ગેમ ટોટલી લોંગ ટર્મ હે એમ. લોંગ ટર્મ માટે કરવું હોય તો, નહીં તો પછી એવું નહીં બે વર્ષ પ્રોફિટ થશે તો કરશું, નહીં તો બંધ કરી દઈશું
હા, પહેલા પહેલા પાંચ, આમ બી કોઈ બી ધંધામાં ત્રણ વર્ષ તો બધા એક હજાર દિવસનું તો બધા કહેતા જ હોય, પણ આ ધંધામાં હું તો એક હજાર નહીં, પાંચ વર્ષની વાત કરું છું કે પાંચ વર્ષ પછી જ તમને સારો એવો પ્રોફિટ દેખાશે.
કહેતા જ હોય એક એક હજાર દિવસ. વાત સાચી. યસ યસ યસ
ત્યાં સુધી તમને શું કે હા, તમે સારું માર્કેટિંગ કરશો તો સારું, જેમ કે કોઈ પ્રોડક્ટમાં પડ્યા તો તમને સારો નફો મળશે, પણ ફૂલ્લી જે નફો જે જોઈએ છે એ જ્યારે તમારા પોતાનું પશુધન તૈયાર થશે ત્યારે.
હમ યસ હમ હમ તૈયાર થશે પછી જ મળશે. તો ચલો, thank you હતીનભાઈ, અમને ટાઈમ આપ્યો. અમારા જોડે લગભગ બે ત્રણ કલાક એમને આપ્યા છે તમને માહિતી આપવા માટે. Thank you હતીનભાઈ, પ્રગતિ કરતા રહો, તમારું જે આગળના ગોલ હોય ફટાફટ પૂરા થાય. ચલો, thank you હતીનભાઈ.
Okay okay.
ચલો.